ભરૂચમાં જન શિક્ષણ સંસ્થાન દ્વારા બહેનો માટે કેન્સર નિદાન અને સ્ક્રીનીંગ કેમ્પ યોજાયો. જન શિક્ષણ સંસ્થાન, JSS ભરૂચ અને યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના સંકલનથી સંસ્થાના હેડક્વાર્ટર્સ ખાતે મહિલાઓ માટે કેન્સર જાગૃતિ, નિદાન અને સારવાર માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના નિયામક ઝૈનુલ સૈયદે JSS દ્વારા ચાલતી વિવિધ કૌશલ્ય તાલીમ અને જનજાગૃતિની પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી અંકલેશ્વરની શ્રી જયાબેન મોદી હોસ્પિટલની ટીમનું સ્વાગત કર્યું હતું. યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના ઉપપ્રમુખ એ આઈ શેખે કાર્યક્રમની જરૂરિયાત સમજાવી હતી, જ્યારે જેબી મોદી કેન્સર સેન્ટરના નિષ્ણાંત તબીબ ડોક્ટર ભૂમિકા પંચાલે કેન્સરના લક્ષણો અને ઉપલબ્ધ સારવાર વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તકે મહિલા વિકાસ વિભાગ દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરની યોજનાઓ વિશે પણ બહેનોને માહિતગાર કરાયા હતા. આ શિબિરમાં કુલ 45 મહિલાઓની આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી અને 15 બહેનોના કેન્સર સ્ક્રીનિંગ ટેસ્ટ કરાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને JSSની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. અંતમાં રૂબીનાબેન સૈયદે આભારવિધિ કરી હતી.
નમસ્કાર. આજે 11મી ફેબ્રુઆરીએ જન શિક્ષણ સંસ્થાન ભરૂચ અને the United Muslim association ભરૂચના સંયુક્ત ઉપક્રમે આ વિસ્તારના મહિલાઓમાં કેન્સર અંગે જાગૃતિ લાવવા માટે અને ભરૂચ જિલ્લામાં ઉપલબ્ધ કેન્સર અંગેની જે સારવાર છે એના નિદાન અને એના અંગેની સેવાઓ માટે શ્રી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વરના જેબી મોદી કેન્સર સેન્ટર તરફથી એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં બહેનોને માર્ગદર્શન આપવામાં આવશે અને આ કાર્યક્રમમાં જે બહેનો છે એમને પૂરતી માહિતી મળી રહેશે એવી અમને આશા છે અને આ જે પ્રયાસ છે એ અમારો સફળ રહેશે.